નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે ત્રણ ડેમની માહિતી: દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો દાંતીવાડા ડેમમાં આવકની વાત કરીએ તો 84 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 572.55ની સપાટી પાણી પહોંચી ગયું છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે. મિત્રો, આ હતી દાંતીવાડા ડેમની સપાટી. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં પાણીની આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો 580.54ની સપાટી પાણી પહોંચી ગઈ છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 611 છે. મિત્રો, હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 60 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 654.55ની સપાટી પાણી પહોંચી ગયું છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો 661.58ની સપાટી છે. મિત્રો, આ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જણાવતા રહેજો.